ઘરે જો.
હા, ચો ફરો ગાડી લઈને?
ચોય ફરતા નહીં, ઘેર જશો હવે.
હે?
ઘેર જશો.
ચોય વર્ધીમ જ્યાં તા શું ગાડી લઈને?
ના ભાઈ ના, હવે મારી ગાડી વર્ધીમાં જાહે.
તાણે ચેમ મારી ગાડી?
આખી વાત જાણવી છે?
હા, કશો વાંધો નહીં, આવો.
આવો ઘેર હેડો, જવા દે લ્યા,
જાણવી તો પડશે જ.
અમે જણાઈ દે. હ
હા, મોલી સીટમાં બેઠા છો એટલે
હે રોમ.
આપણે ગયા છો શું?
ના ના, મજા આવી જઈ.
બરાબર. ગાડીમાં તો કને મજા ના આવે ભાઈ.
જાહે, ફોન કરું એટલે આવી જાજે.
શું વાત છે, ડ્રાઈવર હેડી નીકળ્યો, ચાવી તમને આલી ને.
મફુજી, ચાવી એકલી નહીં, આ ગાડી મારી છે.
હા હા, શું મશ્કરી કરો છો?
અરે મશ્કરી નહીં કરતો, ગાડી મુલાયો.
તમે લાયા?
ઓવે,
તમારું ભલું થાય તમારું. અલ્યા તમે કોમમાંથી ઊંચા નહીં આવતા ને ગાડી લાવીને શું કરશો?
ગાડી લાઈન શું કરશો એમ?
હા,
ધંધો કરશો ધંધો.
પણ ધંધો તો વળી તમે કરો છો કે હવે ધંધો કરશો ગાડી ચલાવશો?
એટલે મફુજી, ગાડી ચલાવવા હું નહીં જાઉં, મારો ડ્રાઈવર જાહે.
હા, તાણે ડ્રાઈવર જાહે.
ઓવે
હવે અજાણ્યા ડ્રાઈવર ને તમે ગાડી આલો, ડ્રાઈવર ચેવો હોય ચેવો ના હોય શું ખબર પડે? કોહડ.
મફુજી, બધું મગજ મારામાં છે, હું કોઈ મૂર્ખો નહીં.
હે,
હું અજાણ્યા ડ્રાઈવરને ગાડી નહીં આલું. આપણા જે ઘરના માણસો છે ને ઈયન ગાડી આલ્યો.
કરના શું દાલદર મારે તમને કમાઈને આલે? એના ઘેર દાલદર નહીં મારતા, તમને શું કમાઈને આલવાના છે?
હું શીખવાડ્યો, મારા ભાઈબંધે મને શીખવાડ્યું છે અને હું એ શીખવાડ્યો.
હે,
મફુજી, મારો ભાઈબંધ છે ને, એનો પહેલા એક ઇકો ગાડી લાવ્યો, બરાબર?
હા હા હા
પછી એને ફેરમાં બોધી નાખી ગાડી.
હા હા
હાલ એને મહિને કેટલા કમાય છે ખબર છે? એક ગાડીના 30 થી 40 હજાર રૂપિયા.
હા, હીરો કમાતો હશે.
એના જોડે જેટલી ગાડીઓ છે હાલ, એક ગાડીમાંથી 5 ગાડીઓ એને કરી છે.
હા, એ પોચની દહે થોય પણ ઈચાણ કે હીરો ઉભો ને ઉભો રહેતો હોય તાણી, હંગાત ને હંગાત રહેતો હોય તાણી.
અરે હંગાત રહેવાની વાત નહીં મફુજી, આ ગાડી મેં લાવી દીધી.
હા,
કોના માટે હવે હું લાવ્યો ડ્રાઈવર. ડ્રાઈવરને હું પગાર કેટલો આલ્યો? 10 થી 12 હજાર રૂપિયા. અને બીજા જે પૈસા વધી એ બધા મારા. અને પછી મફુજી શું કર્યો ખબર છે? હાલ તો આરી એક જ ગાડી છે, આવી 10 ગાડીઓ લાયો. આ વાળામાં ગાડી મેલવાની કે પગ મેલવાની જગ્યા નહીં રહે એટલા પૈસા કમાયો હું. હા,
ચાણી તમારા ફાન હોશિયાર ડ્રાઈવર ને વિશ્વાસુ ડ્રાઈવર હોય ને તાણી.
અરે મફુજી,
નકા આપણે ઘેરથી બેસી હુંની છોડી મેલો તો ગમે તેના ખેતરમાં જઈને પડે.
ઈ ચાણી હુની હુની બેહો ચાણી જોઈ, એનો માલિક હંગાત ના હોય તાણી.
હા,
આ માલિક હંગાત ને હંગાત રહે.
તમે હંગાત ને હંગાત રહો.
હા, ડ્રાઈવર હું લાયો, ડ્રાઈવર નો ટેસ્ટ લે આવ્યો પેલા કે ડ્રાઈવર કેવો છે.
હા, એ બરોબર છે.
હા, ટેસ્ટ લેયો, ડ્રાઈવર કમ્પ્લીટ હશે, મારા હંગાત ચાલે એવો હશે તો જ એની નોકરી રાખશો, બાકી નહીં રાખું.
હા, એ વાત તમારી લાખ રૂપિયાની છે. હંગાત ને હંગાત રહો ને વિશ્વાસુ ડ્રાઈવર રાખશો ને તો તમારો વાડો ભરાય.
હા, એક વસ્તુ યાદ રાખજો કે આ હારી ચાર ટાયર વાળું સાધન નહીં લાયો, કમુ દીકરો લાવ્યો છે, દીકરો.
હા હા હા, એના માટે તમારે અસરાની બનવું પડશે. અસરાની બની તમે હોય બેસી જાજો અને તમારો દીકરો સ્ટેરિંગ પર બેસી જાય, તાણ તમારો વકણ વાડો ભરાય.
એ બધું જવા દો, ચા બનાવરાવું.
ચા નહીં પીવી, મારા ગંજમાં જ આવું છે.
અરે વધારે વાર નહીં થાય.
ના ના, તમે અમે ગાડી બેસીને આયા છો એટલે થાચા હશો, ઘણી વાર આડો લેતો.
હું શું કહું છું, વર્ધી હોય તો કહેજો હો, વ્યાજબી ભાડું લેજો.
હા, કશો વાંધો નહીં, તમારા ઘેર આવશે. જેમ કે તમારા ઘેર વાડો ભરેલો હશે, ગમે તે હોકળ છોડીને હેડવાનું જ છે કે અમારે.
હા, એકદમ હારા મારી સર્વિસ અમારા તરફથી તમને મળશે.
કશો વાંધો નહીં, વર્દી અમારા તરફથી તમને મળશે.
હા, આ જોવો છે.
હા, કરો કંકુના.
સારું.
એ બલ્લુ,
હા વાઘુબા,
કોમ હતું તારું?
હું કોમ છે?
મારે એવી લાયસન્સ કરાવું લ્યા.
એવી લાયસન્સ તમારે શું કરવું છે?
ઓવે, હવે રિક્ષા ચલાઈ ચલાઈને કંટાળ્યો છું, એટલે હવે ટર્બો ચલાવવા જાવું છે.
ટર્બો ચલાવવો છે, પણ એમાં એક ઉપાધિ થાય, પોલીસનો દાખલો જોવે.
હા, શું હવે લાયસન્સમાં પોલીસનો દાખલો શું કરવો છે?
એટલે તમારા ઉપર આજ દાડા સુધી એક એક કેસ થયેલો ના હોવો જોવે.
ઓહો, તો પછી આપણે છે ને રિક્ષામાં જ બરોબર છે, કારણ કે આપણે તો એટલા બધા કેસ થઈ ગયેલા છે ને કે કોઈ ઠકાણું જ નહીં.
તે પેલા ઓર રાખવી પડે કે પાછલી જિંદગીનું હંમેશા વિચારવું જ પડે, અને તમે વિચાર્યું નહીં,
એટલે દાખલા વગર મેળ નહીં આવે.
કશું મેળ આવશે નહીં. તમે રિક્ષા ચલાવો છો નહીં એ ચલવી ખો.
ઓ અમે કાળિયા તારાથી તો કોઈ ના થાય. હું બીજા પૂછ્યો,
આ તે પૂછી લેજો, બધા આ જ જવાબ મળશે હો.
કાળિયો જિંદગીમાં પહેલી વાર કોમ ભણાયું નહીં તો એમાં દાખલો લાઈન નાખ્યો.
હરીજી ગાડી તો હારી લાયા છે હો. હરીજી, એ હરીજી,
હા,
એ વય આવજો.
શું કામ છે બોલો પાસ કઈ
અરે તમે નવી ગાડી લાયા ને વાપર્યું તરત દોડતો ને દોડતો વાયકણ આવ્યો.
વર્દી આલવી છે?
ના ના, ડ્રાઈવરિંગમાં રહેવું છે.
તો તમારા ડ્રાઈવરમાં રહેવું છે એમ?
ઓવે, તમારે ડ્રાઈવરની કોઈક જરૂર છે ને?
ઓય,
હા તો મને રાખો.
એટલે બાસ્કુજી, મારે ડ્રાઈવર સાથે નહીં રાખવાનો ભાઈ.
કેમ સતે એટલે?
તમને ગાડી ફાવે છે?
અરે ગાડી ફાવતી છે તાન તો આયા છો દોડીને.
અનુભવ છે ગાડી હાંકવાનો?
અરે બધોય અનુભવ છે હરીજી.
આગળ તમે શું સાધન હાચેલું શકો હેડો?
ટ્રેક્ટર ઘણું આચ્યું છે.
ટ્રેક્ટરમાં અને ગાડીમાં રાત દાડાનો ફરક આવે છે, ખબર છે ને?
એમાં સ્ટેરિંગ આવે ને ઘેર આવે.
જજમેન્ટ બાસ્કાઈ, જજમેન્ટ.
અરે બધું જજમેન્ટ છે.
એવું છે એમ ને?
હા, પલવ ટોલું બધું આચેલું છે.
લાયસન્સ છે તમારા જોડે?
હા, એટલે
બરાબર, કશો વાંધો નહીં. પહેલા હું તમારો ટેસ્ટ લઈ આવ્યો, એ ટેસ્ટમાં તમે પાસ થઈ જાઓ પછી તમે ડ્રાઈવરમાં રાખશો.
અરે લાયસન્સ ઘટાવા ગયો તો ને તાણી ટેસ્ટમાં હું પાસ થઈ ગયો તો.
એવું છે એમ?
હા,
આ તે મેં તો કીધું પૈસા લઈને પાસ થયા છો.
પગાર કેટલો આલશો?
પગારની વાત પછી, પહેલા ટેસ્ટમાં પાસ થો પછી પગારની વાત.
હા તે ટેસ્ટ લઈ રહ્યો છો, ના પાડી કો.
આઈ હેડો શીટ ઉપર લ્યો.
કેટલા ઓટો મારીને આવું કહો?
તમે તાર ગાડી બેસી જાઓ, હું તમને ક્યાં બધું.
એટલે તમે હંગા જાઓ છો?
ઓય, હંગાથે જ આવ્યો કે.
આપણું ડ્રાઇવિંગ એક નંબર છે હરીજી.
એવું છે એમ?
તાણી.
જોઈ લઈએ. શાંતિ શાંતિ.
એટલે હારી ગાડી નવો નવો બેઠો ને એટલે હરીજી હો.
શું થયું?
એટલે અનુભવ નહીં ને હજુ.
એવું છે એમ?
હા, બ્રેક ને બધું અલગ અલગ પડે ને હાલ.
હા, જવા દો, બહાર જવા દો, રોડ ઉપર.
રોડ ઉપર ને?
ઓવે.
ચિયા રોડે કો?
આર્યા રોડે.
ગોમમાં?
ઓવે.
અરે ગોમ હુહરી ગાડી નાખો.
જવા દો. શું છે બાસ કઈ આર્યું?
એ તો હરીજી ઢાળ વધારે હતો.
હે, ધાર નહીં, તમને ખબર પડી જોઈએ કે રોડની ધાર છે તો ગાડી હળવે હળવે સળાવાય, તમે પસડાઈ સીધી.
પણ એકદમ ના ફાવે કે.
શાંતિ શાંતિ આકો ભાઈ.
અરે શાંતિ શાંતિ, તમે તાર જોવો ને. એ તો ઘણી વાર એવું થાય હરીજી.
ના ના થવું જોઈએ. હળવે લ્યા, પણ આટલું બધું હળીએ સળવાનું ચો આવે છે? રેસ ઓછો રાખો થોડો.
એટલે હરીજી હાલ તો નવા નવા બેઠા ને એટલે એવું થાય, પછી નહીં થાય.
અલ્યા બમ છે દેશમાં, હળવે કુદાડ.
એટલે આટલો તો ચાલે હરીજી, પછી કોઈ ગાડી ઊભી ના રાખવાની હોય. ગોમ હુહરા ને હરી જાઓ, 80 ની સ્પીડમાં જવાની બોલો.
લે લ્યા, પણ શાંતિ શાંતિ ઓમ. એટલે શું છે પણ?
અરે હરીજી આકું જ છું.
હાચવી નાખો પેલા ઘેર આવડી પેલા દાસી લ્યા. આ ટ્રેક્ટર નહીં, ગાડી છે. શાંતિ શાંતિ ઘેર નાખવો પડે. હોન મારો હોન આવ્યો છે.
અરે હરીજી ઘેર પકડો છે.
લ્યા લે,
એટલે બ્રેક જલ્દી નહીં આવતી આ ગાડીની.
બધું કમ્પ્લીટ છે, તને આવડતી નહીં. ઉતાર, બંધ કર ગાડી, ઉતાર.
એમાં થાફાની સોડ હતા હરીજી.
ઉતાર ઉતાર. આયા છે ટ્રેક્ટર ના ડ્રાઈવર ગાડી હાંકવા. ઉતાર
એ તો વળી હળવે હળવે શીશી જોત.
મૂર્ખા. એક 10 સેકન્ડ ગાડી હમી હાજી છે. નહીં ગેર મારતે આવડતો, નહીં રેસ હાલતે આવડતો, નહીં કલેજ દબાવતે આવડતી, નહીં બ્રેક મારતે આવડતી. એટલે નહીં તમારામાં જજમેન્ટ. તમે ડ્રાઈવર છે ના, લાયસન્સ કેમ આલ્યું તન?
અરે ટ્રેક્ટર નો ડ્રાઈવર છું.
અલ્યા ટ્રેક્ટર નો ડ્રાઈવર છે તો ટ્રેક્ટર હાચી ખા. ઓવે,
આ તો ઘણા સમયે ગાડી હાજી ને એટલે એવું થયું હરીજી, તો કે કોઈ ના થાય.
આજનો દાડી એવું થોત.
આ તો સારું કર્યું આ કાચા નેળિયામાં તમને એકલ લઈને આવ્યો, નક્કી હાઈવે પર જાઓ તો બે બે ઊંધા થઈને પડ્યા હોત લ્યા.
બધી ખબર પડે છે, એમ કરીને તમારે મને ડ્રાઈવરમાં નહીં રાખો ને એટલે.
અરે આજે ના રાખું, કાલે ના રાખું.
તાણે ઘેરથી તો હું ગાડી કમ્પ્લીટ જ લઈને આવ્યો છું. એવું તો થોડું થાય પછી.
નેકળવાનું કરો, નેકળવાનું કરો લે, અહીંથી તમારા કોમની ડ્રાઈવર બનવાનો.
આ તો તમારે હવે ઘેર નહીં જવાનું?
આજે હું જતો રહ્યો, મને ફાવે છે ગાડી.
તો મને એટલા સુધી લેતા જો.
ના અરે ના, હેડતા જો લ્યા.
ગાડીમાં નહીં બેહારો.
ના બે હરુણ વાળી.
વાહ, તારી જોઈ લીધા હો હરીજી, તમને જોઈ લીધા.
આ દેજી ખરખા જોઈ ગયો.
એ આની માથાકૂટ છે લ્યા.
આ જો કે ડ્રાઈવર બનવા આયા છે, એટલે કશું આવડતું જ નહીં હોય.
ચમ ડ્રાઈવર બનવા એટલે?
આ ગાડી ખેગારજી હું લાવ્યો છું.
હા,
નોકરી રહેવું તું મારે.
શાંતિ રાખો, વાત હું કરું છું, મને વાત કરવા દો. આ ગાડી હું લાવ્યો છું બરાબર ધંધો કરવા માટે.
હા, હમ,
આ ગાડી માટે હું ડ્રાઈવર ગોતું છું. તે આ બાસ્કે મારા ઘેર આયા હતા અને મને શું કી કે હરીભાઈ હું ડ્રાઈવર છું અને મને ગાડી ફાવે છે, મેં ટ્રેક્ટર આચેલું છે એટલે બરાબર.
હા હા,
મેં એનો ટેસ્ટ લીધો, હમુરદી આવડતી નહીં યાર.
અરે ક્યાંગરજી, ઘેરથી કમ્પ્લીટ ગાડી લઈને આવ્યો છું, વાયકર થોડી ફજી ખાલી.
અલે આખી વાડીમાં ઘાલી દીધી. આ જો ખેગારજી, આ જોજો લ્યા, પંચર બીજું પડ્યું હશે તો
આ ચાલે લે, આ ચાલે. આ ગાડી ભાજી નાખવાની છે.
અરે આમ હાટે કોઈ ગાડી ના ભાગે.
ભાજી જાય લ્યા.
હરીભાઈ, કાઢી મેલો એને.
હેડો હેડો નીકળો અહીંથી.
ઘર વિકાસ કો લે.
જો ને હવે અહીંથી ઊભા ના રહો યાર.
એટલે મને ડ્રાઈવરમાં નહીં રાખો એમ ને?
અલ્યા નહીં રાખવા લ્યા.
અલ્યા, તમે ટ્રેક્ટર આચી ખો.
હા તે કશો વાંધો નહીં, અમે તો ટ્રેક્ટર રાખશે, બીજું શું તાણ.
હેડો નીકળો અહીંથી. આઈ ગયા છો. શું હું લાયો હું
ચાલ લાયા, કેટલા લાયા?
આજ તમારે શું કામ છે? હપ્તા ભરવાથી
ચોથી લાયા એમ કઉ છું.
વાળામથી?
અલે હરીભાઈ,
હા,
ગાડી તો જબર છે હો.
પૈસા જબર આલ્યા છે.
કેટલા?
એ બધું તમારે શું કામ છે? ટેકો કરશો કોઈ?
ના, પૈસાનું તો કોઈ કોમ નહીં, પણ
હા તો જોડવાનું શું કામ છે?
ડ્રાઈવર જોવો છે ને તમારે?
ઓવે
ડ્રાઈવર લઈ આલું?
ચોઈનો છે.
તમાર હોમે જ ઉભો છે.
તમે ડ્રાઈવર કેટલા વર્ષ ગાડી હાચેલી છે?
તો એટલે મને કોઈ ગાડી નહીં આવડતી લે.
આવડો છે?
સાચી વાત કરું તમને?
કેટલા વર્ષનો અનુભવ છે?
જો હરીભાઈ, સાચી વાત કરું તમને, ટ્રેક્ટર ચલાયું, જેસીબી ચલાયું, ટર્બો ચલાયો, બસ ચલાવી. આ ગાડી મારા માટે કોઈ ના કહેવાય લ્યા.
અલ્યા કેટલા વર્ષનો અનુભવ છે એમ કહું છું હું.
15 વર્ષ.
15 વર્ષ.
આ ગાડી મારા માટે રમકડું કહેવાય.
લાયસન્સ છે?
પાક્કું છે, જોવું છે?
છે ખાલી તો બરાબર.
છે, લાવો ચાવી.
એમ માટે ચાવી ના મળે, તમારો ટેસ્ટ લેવામાં આવશે.
ચમ? એનો તો કશો વાંધો નહીં, પણ પછી પગાર ઊંચો રહે, બરોબર?
એટલે ઊંચો એટલે કેટલો? સરકારી નોકરી કેટલો
એટલે ડ્રાઈવર એવી નહીં.
કેટલો અંદાજે કહેજો.
અંદાજે 15.
10,000 મળશે. આ બતાવો ને કોઈ નહીં.
અલ્યા
શું અલ્યા
સારું હેડો બસ, લાવો ચાવી.
હા, ડ્રાઈવર સીટ પર બેસી જાઓ, હું બેસ્યો તમારી બાજુ. ટેસ્ટ આલો હેડો પેલા.
ટેસ્ટ આલવો પડશે એમ?
ઓવે,
એટલે ભલા આદમી ટેસ્ટમાં હું યાર. આ ગાડી કોઈ ના કહેવાય હરીભાઈ,
એટલે ખેગાજી અમે કેવું છે ખબર છે?
એમ નહીં, આ તો મારા માટે રમકડું કહેવાય.
રામેકડું નહીં, ગાડી છે.
એટલે મને કોઈ નહીં લાગતું એમ કહું છું.
હે ઓવે, મારા સતત ડ્રાઈવર નહીં રાખવાના યાર, કમ્પ્લીટ મોણા હોય ને એને જ રાખવાનો છે.
ટર્બો આચેલો ખરો ને એટલે કમ્પ્લીટ છું.
હા,
જો ખાલી તમે.
હળવે રેસ હળવે હળવાનો.
હરીભાઈ ડ્રાઈવર છું, ચેક એમને ચેક કરવું પડે, બધી વાત કરો છો.
હા, પડી ગાડી છે સમજ્યા ને? જવા દો હેડો. કાલે જ આખી મેલ દેવી પડે યાર. ડાયરેક્ટ જો ખેલ પાડો તમે. હે ગાલો કાઢો છે. હળવે લ્યા પણ હળવે. ગાડી બ્રેક, ગાડી સાઈડ લા, સાઈડમાં કર દેશમાં, ગાડી સાઈડમાં કર.
અરે શાંતિ રાખો યાર, એટલે
અલા કાળ મુઠા, ગાડી સાઈડમાં કર. ખેગાર ખેગાર ખેગાર, મારા કાકાની વખત મોઢું ભાજી નાખ્યું તારું હમું. ખેગાર,
શાંતિ રાખો લે યાર તમે. તાણી સાધન ચલાવતી વખત બખાડો નહીં કરવાનો.
અલ્યા તું સાધન ચલાવતો નહીં, સાધન ભાગે છે ભાગી. ખેગાર સાઈડમાં કર ગાડી, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર.
પણ શું છે લે?
ઉતર નેચે ઉતર,
પણ હું થયું લે? એ
ઉતરી જા ગાડીમાંથી, ઉતર પેલા બોય,
અલ્યા પણ થયું હું તો કો મને
બોય ઉતર પેલા, પછી કહું છું તને.
શું થયું?
આ ગાડી છે હેલિકોપ્ટર નહીં તો ઉડાડે છે તું.
તે કમ્પ્લેટ તો આચી છે.
અલ્યા જેટલા બધા બમ બધા એક જ આલ્યો છે, ચેવું કુદાડ્યો છે મને, મારું માથું ફોડી નાખ્યું લ્યા.
ડ્રાઈવર કને કહેવાય? કશું ના જોવે, સ્પીડમાં ચલાવે ને એને ડ્રાઈવર કહેવાય લે. તમને ખબર ના પડે આ બધી ગાડી ખોટી લાયા છો, વેચી મારો. અને સાચી વાત કરું તમને, ગાડીમાં કોઈ લેવાનું નહીં.
ના સાચી વાત હું કરું, તમે જેમ ઘેર રખડો છો કશું કમાતા નહીં એ વાત હું કરું. આવીને આવી ગાડીની હાલત કરો એટલે તમારો બા તમને નોકરી રાખે લ્યા. હે નેકળ, હે હે ઉપર ઉપર હે દેખાય મૂર્ખા મૂર્ખા આવે છે વાયકણ.
એટલે એટલે માર એટલે ગાડી
આલ્યા નહીં અકાવી મારા તારા જોડે ગાડી.
કેટલા લાયા એમ કહું છું.
15 લાખ માં લાવ્યો છું હાલવાથી.
બ્રેક નહીં આવતી, પૈસા વધારે.
બીજા કમ્પ્લેટ છે, તને કોઈ આવડતું નહીં એમ કે.
એટલે આ તો તમે ઘરના છો ને એટલે કહું છું કે
આ તે ઘરના જ વાય થયા છે મારા ઓળખ્યા.
એન્જિન ખલાસ છે ગાડીનું હો. એમને પાવર નહીં ગાડીનો.
હું હો ભંગાર લાયો, હું ગાડી નહીં લાયો, ભંગાર લાયો છું.
એમને તમે જોયું બ્રેક આવી? એટલે એમ નહીં, આવી સ્પીડમાં જતા હોય આમ કોઈક વચ્ચે આવે બ્રેક ના આવે તો ભલા આદમી નહોતું થાય યાર.
બ્રેક મારતા આવડે છે? બ્રેક નહીં આવતી ને?
નહીં આવતી.
તમે ત્યાં રોડ વચ્ચે ઉભા રહો, પેલા કંધે હું ગાડી લઈને આવું, આમ બ્રેક આવશે તો.
તમે ડ્રાઈવર નહીં, ચાવી લાવો, તમે ઉભા રહો.
એવું ડ્રાઈવર કોણ છે એ હું તમને બતાવું.
હા લાવો.
એકણ ઉભા રહો, ખાલી જોવું હોય તો હેડો.
એટલે મરવું છે લે.
આ ઉભા રહો એકણ.
એક તો ભંગાર ગાડી લઈને આયા છો, બ્રેક આવતી નહીં અને મને વચ્ચે ઉભો રાખવો છે. નહીં ઉભું રહેવું જો લે.
લે કરતા ઘર ભેગો થઈ જા.
તાણી શેઠ ગયા છો.
શી હાલત કરી નાખી ગાડીની ઘડીકમાં.
મારા ઓળશા ખાલી મોઢે બેઠી બેઠી વાતો કરે છે અને ભાઈ આગળ જાય તો હમું ગમતું જ નહીં.
એ બાસ્કુજી, એટલે કની વાતો કરતા કરતા જો છો?
હરીજીની વાતો કરતો કરતો હેડ્યો જાઉં છું.
તેમ શું કર્યું વળી હરીએ?
મેં નવાઈની ગાડી લાયા છે અને એના ડ્રાઈવરની જરૂર હતી, તે હું હરીજી જોડે જો કીધું, હરીજી મને ડ્રાઈવરમાં રાખો તમે.
ઓય
તો કીધું મારું ઘર હેડે.
ઓય ઓય
હા તે કે ડ્રાઈવરમાં તો રાખવું પણ કે મારે ટેસ્ટ લેવો પડશે.
ઓય ઓય,
લ્યો અમે જાતન નહીં આવડતા.
ગાડી કેવી ચલાવો છો એનો ટેસ્ટ.
હા તે વળી હંગાત બેસી જા કે હેડો ટેસ્ટ લેવા જો.
હા તે
તે ફૂમતે લગીર ખાલી ગાડી ફજી ને એમાં તો મને થાપ છોડી અને ઉતારી મેલ્યો કે તમે ડ્રાઈવરમાં ના ચાલો.
એવું એમ?
હા તો શું કરવા લઈ ગયા છી?
બાસ્કુજી, સાચી વાત કરું, તમારું ડ્રાઇવિંગ તો મને નહીં ગમતું.
એટલે પણ ફૂમતે પહેલી વાતરું એવું થાય.
તમે જાગતી હોય છો, હુઈ જશો અમુક વાર, એટલે તમને કહું છું.
અરે ફૂમતે ઘણાય પલવ માર્યા છે.
એ પલો અને રોડ બધું અલગ છે, તમને કહું. હવે હું જતા હું, બરાબર છે. અને આ બંકો છે ને એ ડ્રાઇવિંગમાં 100% પાસ થઈ જાય. હા,
હા તમે તમારા પગ ખેંચો એમ ને?
પગ તો ખેંચા ભાઈ. હરીજીએ તમને ના રાખ્યા એનું છે ને હરીજીને જોવાનું, પણ હું તો ચેક કરવા જ આવ્યો એમ.
હા તે ટેસ્ટ તો તમારો લે, ડાયરેક્ટ નહીં રાખી હોય રહ્યા.
કશો વાંધો નહીં, મારું ડ્રાઇવિંગ તો અહીંયા છે ને એ ગમવાનું જ છે, તમને કહું હું.
એને કોઈની ઉપર વિશ્વાસ નહીં, બીજી વાત જ ચો છે.
એવું મારા ઉપર વિશ્વાસ આવી જાય.
હા તે તમારે રાખી તો રહેજો, હું શું કરવા ના પાડું?
આજે કોઈ વાંધો નહીં, ભેને સાર નાખીને હાલ તરત જ જઉં છું.
અમે તો અમારા ટ્રેક્ટર આચે જ.
સારું સારું, તો હાકો. ગાડી દેખાતી નહીં, હરીજી દેખાતા નહીં, કઈ ગયા? ઘરે ખુલ્લું પડ્યું છે. ખરેખર આરી નોકરી એક દોરની સેટિંગ થઈ જાય ને તો મજા આવે એમ, કારણ કે મારે ઠેઠથી સપનું છે ગાડી ચલાવવાનું. એ આયા હરીજી આયા, ગાડી તો જબરજસ્ત લાયા. હે,
તમે કેમ આયા?
હું ગાડી ચલાવવા ડ્રાઈવરમાં.
કને આટલી બધી વાયરલ કરી છે મારી ગાડી?
આ તો હરીજી મને વાત મળી કે તમારે ડ્રાઈવરની જરૂર છે એમ, એટલે હું આવ્યો છું અને આપણો ટેસ્ટ લઈ લો, બરાબર?
ઓવે.
બાસ્કુજી તો ફેલ થઈને ગયા એ તો મને ખબર છે, અને તમે થાપે છોડી હતી ને એ તો બરાબર કર્યું, કારણ કે હીરો છે ને જાગતી હોય છે હુઈ જાય છે, તમને કહું હું.
એવું?
હા, સમજ્યા?
તો એટલે તમે ડ્રાઈવરમાં રહેવા આવ્યા છો?
હું ડ્રાઈવરમાં રહેવા આવ્યો છું અને એક દોનનું ખાલી છે ને આ બંકાનું ડ્રાઇવિંગ જોવો તમે એમ,
એ તો જોઈ લે. હા, કશો વાંધો નહીં. લાયસન્સ છે તમારી જોડે?
લાયસન્સ છે ને બધુંય છે.
એવું એમ?
હા,
અનુભવ કેટલા વર્ષનો છે?
અનુભવ 40-45 વર્ષનો.
એવું?
ઓય
વાહ ભાઈ વાહ, અનુભવી માણસ મળ્યો છે મને.
અલ્યા, જેવો જોતો તો ને એવો ડ્રાઈવર તમને મળ્યો છે હવે એમ.
એ ભૂમતા કાકા, એ તો મને ખબર છે કે તમે ટરબા ચલાવતા, પણ બંધ કેમ કરી દીધું?
હે હા, એટલે એમાં કેવું હતું ખબર છે કે પછી મારી ઉંમર થઈ ગઈ એટલે એને મને કાઢી મેલે એમ.
હા,
એને વિશ્વાસ નતો આવતો કે હારો મારો છે ને ઓને ઓછો ઓછું દેખાતું છે અને ચોક ઠોકશે કોકને તો મહી નાખશે એમ. બાકી આપણે અત્યારે ઓછું જેવી તેવી નહીં, લાઈટ ના હોય ને ગાડી લાઈટ તો રાતમાં હેડ્યો આવું ગમે એથી. શું થયું? હે,
તમે
એટલે શું ડ્રાઇવિંગ જો ખાલી ડ્રાઇવિંગ બંકાનું એમ.
ચલાઈ ગયો ને દેખાય ને
હા, એટલે ચમ મને નહીં દેખાતું?
એટલે
દેખાનાક નહીં તમે તાણી એમ કહું છું, તમે ખાલી ઉતરો.
કશો વાંધો નહીં. હેડો, બે તો આઈ ગયા, તમે ત્રીજા છો.
ત્રીજો છું ને, ત્રીજો છું પણ તરખેટ નહીં થવું.
ઓવે. હા
હા, તમે જુઓ ખાલી એમ. ગાડલું નહીં રાખતા ગાડલું?
હા,
હે, થોડીક હાઈટ એની છે ને મારે એમ.
નજીક કરી દ્યો.
હે માં, જોયું, રેસ હાલવો જ પડે એમ. હરીજી, મેં ગાડીને બીજો ઘેર પાડ્યો, ખબર પડી તમને આમ લગી છે?
હા, ના,
એટલે ના પડે, ચમ કે છે ને અમુક ડ્રાઈવર હોય ને ઘેર પાડી અને તરત આંચકો કરાવે ગાડીને, એટલે એ એન્જિન બગડે ગાડીનું, તમને કહું.
વાત સાચી છે. આ બાસ્કુ જેવા માણસ મારે ગાડી એક મહિનો હાકી ને તો પૂરી કરી નાખી.
ગાડી આખી ખલાસ થઈ જાય તમારે, સમજ્યા તમે?
તો તાન.
હરીજી, હું કેવો ડ્રાઈવર છું ખબર છે?
હા હા,
કોઈ બીની ગાડી હું ચલાવતો હોય ને કોઈ બીની ગાડી હું ચલાવતો હોય ને તો એ ગાડી છે ને મારી સમજીને જ આખું તમને કહું હું.
મેહાણી. હા, બરોબર છે.
હા, ગાડી તોડવાનો ધંધા ના કરું કોઈ દાડો. અલ્યા શું કરવાનું?
એ તો હેડા જાય.
આ જોજો, છોકરા હેડતા હોય ને એટલે આપણે ગાડી હળવે રાખવાની તમને કહું હું. કારણ કે છે ને આપણને ખબર પડે પણ છોકરાને ખબર ના પડે, સમજ્યા તમે?
સાચી વાત છે.
મસ્તી કરતા કરતા આવતા નહીં યાર, એટલે આપણે હળવું હેડવાનું, સમજ્યા?
સાચું સાચું, બરોબર.
આ ખાડો આવ્યો, ખબર પડી કોઈ તમને લગી રે?
ના રે ના.
અને આ બમ્પ આવે છે, જોઈ લો તમે,
વાહ ભાઈ વાહ,
ગાડી બમ્પ કૂદી ગઈ, ખબર પડી લગી રે?
ખરા ડ્રાઈવર ખરા હો ભાઈ.
એટલે ના ખબર પડે, કહું તો શું કે મારી ગાડી સમજીને જ રાખું છું, કોઈ બી ગાડી હોય, ગમે એની ગાડી હોય.
હવે ફૂમતાઈ આ બાજુ ગાડી જવા દો અને વળંક મારો હેડો જોવું.
હે એવું જોઈ લો, એ આ વળંગ જો, હા એટલે હાથું ન રાખું હરીજી, વળંગ હોય, ખાડો હોય કે બમ્પ હોય, કશું ખબર જ ના પડે તમને કહું હું.
હા
અને ગાડી એ ગમે એ હોય. <laughs> હવે જવા દો આગળ, જવા દો.
મળ્યો. આહા, ડ્રાઈવર મળી ગયો છે એવું લાગે છે. ખાલી ઓછો ઉપર વેમ છે થોડી.
હરીજી, તમારા મનમાં એવું હશે કે અરે ઓથડો હશે, બાકી ઓથડો નહીં, હું પાડું છું.
જવા દો, જવા દો, જવા દો હેડો.
હા હા
વાહ ભાઈ વાહ, એ ફમતાઈ આખું ગોમ ઓળખે છે લ્યા.
હે એટલે ઓને વચ્ચો વચ સાધન વાળે છે,
એ તો રહેવાનું આપણે આમાં કાં દબાઈ દેવાની ગાડી. જવા દો.
શું કરવાનું મારે?
બંકો બંકો.
એટલે હોમે હું હેડો આવું છું, દેખાતો નહીં. એટલે અહીં એમ હેડી જવાનું સાઈડમાં તાણી પછી. એટલે હા એમ ખસી જવાનું તરત તરત. હરીજી કેવું છે ડ્રાઇવિંગ?
હા, એક નંબર ખરેખર ફમતાઈ
ઓમરે ઓમરે
રસ્તો છે. હા, એ બધું જવા દો. આપણે તમે તાર ગાડી હાકો ને.
એવું
હા
હરીજી એવું નહીં, આપણે ગાડી હાંકતા હોય હે,
ફમતાઈ આટલા બધા ડ્રાઈવરો જોયા બરાબર, બધાની ગાડીમાં બેઠો પણ તમારાથી હેઠા બધા હો.
મારા તોલે કોઈ આવે તાણી પછી.
ના ભાઈ,
હરીજી અલ્યા આગો રાખી યાર, ઓમના સાઈડમાં એમ હંતાવું પડે ઉવે, નકર ગોચાઈ ના ચડો તમને કહું હું. શું કેવું હરીજી? તાણી પછી બાકી હરીજી, ગાડી છે ને આપણે કોઈ દાડો ઉતાવળી ચલાવતા નહીં, હળવે હળવે જ ચલાવું છું તમે.
ના, બરાબર છે, ગાડી માપે જ હકાયો અમે.
અને તાણી પછી સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે. હા, મારું પોંથો પાટણ. હા.